થાનગઢ તાલુકામાં આવેલ પ્રસિદ્ધ તીર્થધામ એવા તરણેતર ખાતે ભગવાન તિનેશ્વર મહાદેવના મંદિરે આજે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે બમ બમ ભોલેનાથ સાથે શિવભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. Story report by Vikramsinh Jadeja, Chotila.
આજે સનાતન ધર્મની, હિન્દુ સંસ્કૃતિની અંદર, સનાતન ધર્મની અંદર શ્રાવણ માસની અંદર હાલ પહેલો સોમવાર છે. પહેલા સોમવારની અંદર હજારોની સંખ્યાની અંદર યાત્રીઓ દર્શન કર્યા અને કુંડમાં સ્નાન કરી અને ધન્યતા અનુભવી. જય ત્રિનેત્રેશ્વર મહાદેવ.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ 3 વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા 7,000 દર મહિને, બીજા વર્ષે રૂપિયા 6,000 દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા 5,000 દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.